વિધાનસભા ગૃહની કાર્યવાહી અનિશ્ચિત કાળ સુધી સ્થગિત કરવામાં આવી છે. સત્ર દરમિયાન બસો અઢાર પ્રશ્નો ઉપર કરવામાં આવી ચર્ચા. આજે ગુજરાત સહકારી મંડળી સુધારા વિધેયક પસાર. પ્રમુખ સેક્રેટરી જેમની મનમાનીથી ટ્રાન્સફર ફી નક્કી કરી શકશે નહીં. હવે આઠ વ્યક્તિની સહીથી જ હાઉસિંગ સોસાયટીની નોંધણી થશે. આ વિધેયક પસાર કરવામાં આવ્યું. આજે ગુજરાત સહકારી મંડળી સુધારા વિધેયક આખા સત્ર દરમિયાન બસો અઢાર પ્રશ્નો પર ચર્ચા કરવામાં આવી અને વિધાનસભા ગૃહની કાર્યવાહી અનિશ્ચિત કાળ સુધી સ્થગિત કરાઈ.
આ વિધાનસભાની અંદર સત્રના કુલ ઓગણીસ દિવસ હતા, કુલ બેઠકો પચીસ હતી, સત્રમાં ડબલ બેઠકો છ હતી અને આદરણીય રાજ્યપાલ શ્રીએ પણ જે સંબોધન કર્યું એમાં રાજ્યની વિકાસની રૂપરેખા અને આગામી સમયમાં રાજ્યનો સંકલ્પ કેવા પ્રકારનો હોઈ શકે અને વિકસિત ભારતની કલ્પના રજૂ કરતું એમનું પ્રવચન પણ ખૂબ પ્રેરણાદાયી રહ્યું. એના ઉપર પણ વિશદ ચર્ચાઓ બંને પક્ષ તરફથી થઈ અને એમનો આભાર પણ માનવામાં આવ્યો. અંજા અંદાજપત્રની પણ રજૂઆત થઈ. રાજ્યપાલશ્રીની ચર્ચા ઉપર ત્રણ બેઠકો થઈ. અંદાજપત્ર સામાન્ય ચર્ચા ઉપર ચાર બેઠકો, માગણીઓ અને ચર્ચા મતદાન ઉપર બાર. અને ખાસ આ વખતનો મહત્વનો જો કોઈ એક વિષય કહું તો આ વખતે જે આપણા બિલો રજૂ થયા, તમામે તમામ બિલો સર્વસંમતિથી વિધાનસભામાં સ્વીકારવામાં આવ્યા છે.